ગરબાડા તાલુકાના ચંદલા ગામે જમીન બાબતે ધીંગાણું 2 મહિલા સહિત 4 વ્યક્તિની ઇજા પહોંચી. એ 7 મોટરસાયકલ, 1 ટેમ્પો તેમજ ઘરોમાં તોડફોડ કરી ઘરમાંથી દાગીના તેમજ રોકડની લૂંટ કરાઈ હોવાના આક્ષેપ. પ્રાપ્ત માહિતી અનુસાર ગરબાડા તાલુકાના ચંદલા ગામે જમાલા ફળિયા ખાતે રાત્રિના સમયે ફળિયાના મહેશભાઈ કટિયા કટારા, વિનુભાઈ કટિયાભાઈ, સેનિયાભાઈ નાનસિંગ, જાનાકાભાઈ સેનિયાભાઈ, કાનિયાભાઈ નાથિયાભાઈ, માનસિંગ સબલા કટારા તેમજ અન્ય કેટલાક લોકો દ્વારા જમીન બાબતે દારૂના નશામાં આવી ધીંગાણું મચાવ્યું અને કટારા રસિયા દલા, હિમચંદ દલા કટારા, જેલકીબેન દલા કટારા, મગનભાઈ બાબર, લલીબેન લલિતભાઈ, રોહિત ગોરકાને માર મારી અને તેમના પરિવારના લોકોના ઘરના દરવાજા તોડી ઘરમાં રાખેલ સરસામાન વેરવિખેર કરી દાગીના તેમજ રોકડ રકમની લૂંટ કરાઈ હોવાનું જાણવા મળી આવ્યું છે. તેમજ ઘરની બહાર મૂકેલ 7 મોટરસાયકલ, 1 ટેમ્પો ગાડી તોડી નુકસાન કર્યું અને ઘરોમાં હાજર 2 મહિલા સહિત 6 વ્યક્તિઓને માર મરાયો અને તમને અહીંયા નહીં રહેવા દઈએ અને તમને મારી નાખીશું જેવી ધમકી આપી. ત્યારબાદ પોલીસને જાણ કરાતા પોલીસની ગાડી આવી જતા લોકો ભાગી ગયા હતા. ત્યારબાદ ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. આ બાબતે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરી છે.
ઘણા બધા આયા, 10-12 જણા. વિનો આવ્યો તો, જાનકો આવ્યો તો, મહેશજી આવ્યો તો, ઘણા બધા આવ્યા. તો અમને આ મારકૂટ કરે. અમે અહીંયા હતા, પછી અમે આ બાજુ નાહી ગયા, અહીં તો હતા ગયા અને આ આવીને તોડી ગયા. 2 લાખ જેવા રૂપિયા હતા એ કાઢી ગયા, ચાંદી કાઢી ગયા, બધું આ તોડફોડ કરી ગયા, ઘણા બધા મારકૂટ કરી ગયા ને એવું કર્યું છે.
શું નામ છે તમારું?
લીલા.
મારું મકાન આ જ છે. પછી એ લોકો ત્યાંથી આવી અને આ અમારા ઘરો પર કે અમારા ઘર આંગણે આવીને એ લોકોએ મારકૂટ કરી, ધાક ધમકી આલી અને અમારા લોકોને બધાને 100-7 જણને વાગ્યું અને બધાને માર્યા એ લોકોએ આવીને, બરાબર. અને એના પછી પાછું એને એક લૂંટફાટ બધું, પછી ઘરોમાં તાળા તોડ્યા ને આ તે દરવાજા તોડીને લૂંટફાટ કરીને પછી એ લોકો લઈ ગયા રાતે.
કોણ હતા?
એ હતા મહેશભાઈ, પછી જાનિયાભાઈ, પછી વિનાભાઈ, અર્જુનભાઈ, માનસિંહભાઈ. એ લોકો બધા એમના પરિવાર કુટુંબના આવી અને આવું લૂંટફાટ કરીને બધું એ લોકોએ તોડફાડ કરીને રાતે લૂંટફાટ લઈ ગયા.
કયા કારણોસર આ લૂંટફાટ કરી એ લોકોએ?
લૂંટફાટ તો એમને હુમલો કરી અને મારવાની કોશિશ કરી, ધાક ધમકી આલી, તીર કામટા ડાંગ્યો ધારિયા બધું લાવીને જ માર્યા અમને.
ઝઘડો કર્યો? તમારું નામ?
રમેશભાઈ.